વડોદરાના અટલાદરા વિસ્તારમાં સુંદરકાંડ પાઠનુ આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે વડોદરાના અટલાદરા ખાતે જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડ પાઠનુ આયોજન પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીના કોમન પ્લોટમાં રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશોએ સુંદરકાંડનો લાભ લીધો હતો. સાથે લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પર પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મેહુલ લાખાણી, ઉર્મિલાબેન કટારિયા, મેહુલ કટારિયા, સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રીરામ. અટલાદરા વિસ્તાર પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટી આજના દિવસે સુંદરકાંડનું સુંદર આયોજન ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના કંઠે અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો ભેગા મળી હનુમાનજી મહારાજની ઉપાસના કરવાના છે. અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો એકત્રિત થઈ અને જ્યારે આટલા મોટી સંખ્યામાં જ્યારે મહારાજની ઉપાસના થાય ત્યારે ચોક્કસપણે વિસ્તારનું કલ્યાણ થાય તેમજ વડોદરા શહેરનું સૌ લોકોનું હિત થાય એવી એક પ્રાર્થના સાથે સૌ એકત્રિત થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આ લાભ લીધો છે. અશ્વિનકુમાર પાઠકજીના કંઠે સાંભળવા માટે લોકો જે થનગનાટ અનુભવતા હોય છે એવો જ આજે સુંદર મોકો અટલાદરાના આંગણે મળ્યો છે. આજે સૌને ખુશીનો એક માહોલ અને વાતાવરણ બન્યું છે. જય સિયારામ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.